અમદાવાદમાં સેવંત વિરોધ નોંધાવ્યો હતો વિદ્યાર્થીની હત્યા કરનાર આરોપીઓ સામે કડક સજા કરવાની માંગ કરી હતી જેતપુર સિંધી સમાજ આજે પોતાની લાગણી અને માંગણી

કરવામાં આવી છે એ ખૂબ જ નિંદનીય છે એને કડકમાં કડક સજા થવી જોઈએ અને એને તાત્કાલિક સજા થવી જોઈએ તો તુરંત કાર્યવાહી થાય તુરંત કોર્ટની કાર્યવાહી થાય આમાં કોઈ ફોરેન્સિક એવિડન્સ મેળવવાની કોઈ જરૂર નથી જગ જાહેર વસ્તુ છે અને કોર્ટમાં ફટાફટ પ્રોસિજર થઈ અને કડક કાર્યવાહી કરવામાં આવે અને કડક સજા કરવામાં આવે જયારે પણ આવા બનાવ બને છે ત્યારે સરકાર તરફથી કહેવામાં આવે છે કે કોઈને છોડવામાં આવશે નહીં આજે અવારનવાર હત્યાઓના હિન્દુ નેતાઓના હિન્દુ આગેવાનોના અને દરેક સમાજના લોકોની હત્યાઓ થતી હોય છે વિધર્મીઓ દ્વારા ત્યારે એક પણ કેસમાં આજ દિવસ સુધી કિશન ભરવાડ યાદ કરી લ્યો આજે આટલા વર્ષોથી હજી સુધી એના અપરાધીઓને સજા નથી મળી તો મારી અને વિશ્વ હિન્દુ પરિષદની સિંધી સમાજ વતી વિનંતી છે કે આ કેસમાં પણ આવું ન થાય અને જે અપરાધીઓ છે જેની દિવસેને દિવસે અપરાધ કરવાની જે તાકાત છે જે એની હા વૃત્તિ છે એ વધતી જાય છે તો એને ડામવા માટે એને કડક સજા કરવી ખૂબ જરૂરી છે જય શ્રી આરામ અમદાવાદ મણિનગર માં જે ઘટના બની બહુ દુઃખદ ઘટના બની

આગળ જઈને એવો કઈ હોવું જોઈએ કાયદો કાનૂન હોવું જોઈએ જેથી કરીને આવી બીજી કા તકલીફ કોઈ ન પડવું જોઈએ અમે સિંધી સમય ઈચ્છી છી પૂરે વિશ્વમાં આવી ઘટના ઘટી છે બહુ દુઃખદ છે શરમજનક છે અને એને કંઈ વિચાર ન હોય નાના બચ્ચાને તકલીફ પડી છે અમે ઈ માં માંગવા માંગી છી જય ભારત જય માતાજી ડીડીસી ન્યૂઝ સાથે સુરેશ બાલિયા જીતપુર